મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 4/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6411 રૂપિયા. 10 ગ્રામ સોનું 64,110માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,41,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 811માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,110 રૂપિયા અને 1 કિલો ચાંદી 81,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી મેળવવા માટે આપણી ચેનલમાં આપણે આપીએ જ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,988 રૂપિયા. 10 ગ્રામ સોનું 69,880માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,98,800 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો મુખ્યત્વે મિત્રો 2 દિવસના ગાળામાં 100 ગ્રામ સોનાની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.